હેલો મિત્રો, ગુડ મોર્નિંગ અને નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે મહેબૂબપુર પાર કરી ગયા છીએ. રાતે સૂઈ ગયા હતા. આપણી ગાડી અહીંયા પડી છે. હમ જો મહેબૂબનગર આપણે પાર થઈ ગયું છે અને એક ટાયર ફાટી ગયું છે ભાઈ. યજુભાઈ ટાયર ફાટ્યું, જોઈ લો. યજુભાઈ ટાયર ફાડી નાખ્યું. જો તો મિત્રો, આપણે હૈદરાબાદથી કર્નૂલ વાળા રોડે ચડી ગયા છે અને અત્યારે હવે લાગી છે થોડી થોડી ભૂખ, એટલે આપણે કાઢ્યો છે ચવાણું કાઢ્યું છે. જો ચવાણું ને ડુંગળી. હાલો, જેને ખાવું હોય. તમને લાગી છે ભૂખ ભાઈ? હે,
નાસ્તો ચાલુ છે, નાસ્તો.
નાસ્તો ચાલુ છે. હાલો મિત્રો, જેને ખાવું હોય, નાસ્તો કરવો હોય, હાલો વી આવો. તો મિત્રો, અહીંયા જોઈએ ટ્રક આવ્યો છે મોટો. ટાયર જોવા કેટલા બધા છે. વોલ્વો બસો.
કેટલા ટાયરની છે જોઈને કહેજો.
એ કેટલા ટાયરની છે તમે ગણીને કહેજો, બરોબર? કોમેન્ટમાં કરો.
કોમેન્ટ કરજો.
મિત્રો, નદી આવી છે.
કર્નૂલ નદી છે, કર્નૂલ,
કઈ નદી છે?
કર્નૂલ.
કર્નૂલની નદી છે ભાઈ. બહુ મોટી નદી છે. તો આ પાંખડા આવ્યા છે પવન ચક્કીના, જોઈ લો. પવન ચક્કીના પાંખડા આવી ગયા છે અહીંયા. જો એક આ રાખી પવન ચક્કીના જ છે, ત્રણ જ છે. જો મિત્રો, તેલંગાણાની બોર્ડર આવી ગઈ છે. જો આ તેલંગાણા, અહીંથી તેલંગાણા પૂરું, આંધ્રપ્રદેશ ચાલુ થશે અહીંથી, બરાબર?
આંધ્ર.
ચાલો અહીંયા બોર્ડરે ચેકપોસ્ટે જતા આવીએ. ચેકપોસ્ટે જતા આવી પછી આગળ જઈએ આગળ. તો મિત્રો, અહીંથી હવે આંધ્રપ્રદેશ ચાલુ થશે. અહીંથી અહીંથી આ બધું આંધ્ર, આમ તેલંગાણા, આ તેલંગાણાની ચેકપોસ્ટ, અહીંથી આ બધું આંધ્ર. તો welcome to Andhra Pradesh. તો આપણે આંધ્રપ્રદેશમાં પહોંચી ગયા છીએ. જો આંધ્રપ્રદેશનું બોર્ડ આવી ગયું છે. કુર્નુલ છ કિલોમીટર, કુર્નુલથી છ કિલોમીટર અને આગળ બોર્ડર આવે.
હા, જો આયા છે.
અહીંયા કુર્નુલની બોર્ડર આવી જાય.
હવે કુર્નુલની નદી આવી છે. અહીંયા તો કુર્નુલની નદી આવી છે. આ કુર્નુલની નદી છે. જો આ રીતે બહુ મોટી નદી છે કુર્નુલની. જો હા, કુર્નુલની નદી, નદી વચ્ચે ઓલી પા આખું કુર્નુલ નદી છે. નદીમાં જો અહીંયા કામ કરે છે આવા પણ કઈ નથી કરતા. આમ જો ક્યાં ટીંગાડા. તો આ કુર્નુલ, કુર્નુલનો તિરંગો જો ભાઈ. હા, કુર્નુલ સિટી એરપોર્ટ, કુર્નુલ એરપોર્ટ નો છે. અત્યારે છે આપણે તિરુપતિ હાઈવે ઉપર ને ઢાળ આવ્યો છે, ઢાળ જેવો નીચે ઉતરવાનો. તો આ ડુંગર, આપણે જવાનું છે તિરુપતિ પાસે. જ્યાં ખાલી કરવાની છે ને ત્યાંથી તિરુપતિ ચાલીસ કિલોમીટર જેવું રહે છે બાકી. તો આ ઢાળ ઉતરવાનો આવે, આવું બધું આવે છે અહીંયા. આખો ઘાટ ઉતરવાનો જ આવે છે. હોસ્પિટલ છે હો ભાઈ, હોસ્પિટલ, સોરી હોસ્પિટલ છે ભાઈ.
લાલ દવાખાનું.
લાલ દવાખાનું, આપણા ભાવનગરમાં લાલ દવાખાનું છે ને એવું. હા, આ દવાખાનું છે હવે, બહુ મોટું છે હો દવાખાનું ભાઈ. તો મિત્રો અહીંયા જો, અહીંયા વરસાદ નથી, બરોબર?
મારે એક્ટિવા પહોંચ્યું.
અહીંયા વરસાદ નથી. અહીંયા આગળ જો વરસાદ પડી જો તમે અહીંયા એક જગ્યાએ અહીંયા વરસાદ નથી. આગળ જો તમે વરસાદ.
આમ જો,
તો આગળ વરસાદ છે ને આયા કાંઈ નથી આમ જોઈ.
આમ જો,
પબ્લિક બધું.
પાછું વળી જાય પબ્લિક, પાછું વળી જાય. જો
હા,
જો, IT વરસાદ છે. જો આમ જો, IT વરસાદ ચાલુ છે ભાઈ. IT વરસાદ ચાલુ થઈ ગયો. હમણાં ઓલા પણ કાંઈ નહોતો વરસાદ. જો મિત્રો, આ નદીમાં પાણી છોડ્યું છે. જો વાહ, યજુભાઈ આપણું ડ્રાઇવિંગ કરે છે.
ફૂલ વરસાદ હો, આંધ્ર કર્ણાટકમાં ફૂલ વરસાદ.
વાહ ભાઈ, પાણી આમ છોડ્યું છે. જો પાણી જાય છે, આમની બાજુ પાણી જાય છે. જો કેવું પાણી. તો મિત્રો, આપણે કડપા પહોંચી ગયા છીએ. તો કડપા પહોંચતા તે અહીંયા એક મસ્જિદ આવે છે. વાહ, મસ્જિદ જોવો તમે,
માશાઅલ્લાહ,
માશાઅલ્લાહ મસ્જિદ બનાવેલી છે. જો
મદ્રાસો ભાઈ, દારૂ છે.
મદ્રાસો, મદ્રાસો છે અહીંયા, મદ્રાસો.
માશાઅલ્લાહ, દારૂ બનાવવાનો.
જો ફાઇનલી મિત્રો, આપણે કંપનીએ પહોંચી ગયા છીએ. આવડી આ પીવીએસ કંપની છે. આ ભાઈને અંગૂઠો પાક્યો છે. હવે હવે ભાઈ અંગૂઠો પાક્યો છે.
આપણીથી ગાડી હાલે એમ છે નહીં ભાઈ, કંપની આવી ગઈ છે.
ભાઈ ભાઈ ઉપર જો અંગૂઠો રાખીને બેઠા જો અહીંયા.
કંપની આવી ગઈ એટલે ઘણું ઘણું છે આપણે.
એ ભાઈ ઉપર અંગૂઠો રાખીને બેઠા. અહીંયા આપણે સવારે હવે ખાલી કરવાની છે, અત્યારે હવે ખાલી નહીં થાય એવું કહે છે. તો ચાલો મળીએ પછી.